હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક હેલ્ધી recipe બનાવવા જઈ રહ્યા છે, જે તમે નાઇટમાં ડિનરમાં પણ લઈ શકો અને મોર્નિંગમાં બ્રેકફાસ્ટમાં પણ લઈ શકો. આજે આપણે બનાવવા જઈ રહ્યા છે મખાણાની પેટીસ. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. એના માટે આપણે મખાણાને ક્રશ કરવાના છે. મખાણાને ક્રશ કરી લઈએ. makhana પીસાઈને તૈયાર છે. હવે એમાં આપણે 2 ચમચી શેકેલો ચણાનો લોટ એડ કરીએ છીએ. એક ઝીણો સમારેલો કાંદો એડ કરીએ છીએ. એક ઝીણું સમારેલું શિમલા મરચું એડ કરીએ છીએ. એક ખમણેલું ગાજર એડ કરીએ છીએ. એક મોટી ચમચી કોથમીર એડ કરીએ છીએ. 100 ગ્રામ પનીર એડ કરીએ છીએ. પનીરને આપણે અહીંયા ખમણી લઈએ છીએ. એક ચમચી મરી પાવડર એડ કરીએ છીએ. મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે. પહેલાં આપણે એને હાથેથી મિક્સ કરી લઈએ. સરસ મિક્સ કરવાનું છે. આમાં કોઈ પણ જાતના આપણે મસાલાનો ઉપયોગ નથી કર્યો, એટલે તમે આ ડાયટમાં ઇઝીલી લઈ શકો છો. હવે આપણે એમાં 2 ચમચી જેટલું પાણી એડ કરીએ છીએ. આ તમે જોઈ શકો છો, સરસ બાઇન્ડિંગ થઈ ગયું છે. મખાણાની પેટીસને વાળી લઈએ. આવી રીતે બધી પેટીસ તૈયાર કરવાની છે. આપણે અહીંયા 1 ચમચી ઘી લઈએ છીએ. હવે એમાં આપણે પેટીસને શેકવા મૂકી દઈએ. બંને બાજુ સરસ શેકી લેવાની છે. તમે જોઈ શકો છો એક બાજુ કેટલી સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે એમાં અડધી ચમચી ઘી એડ કરીએ છીએ અને બીજી બાજુ પણ આવી જ સરસ શેકી લેવાની છે. makhana પેટીસને સર્વ કરીએ. તો તૈયાર છે makhana પેટીસ. મળીએ નવી recipe સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.